ઉલટો ચાકુ એ દાદા બાપા. Hi guys, welcome back to my YouTube channel. જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગે છે સવારના 10 અને જીરો મેં સુકવવા મૂકી દીધો છે. આમ જો, આ જીરાને છે ને તડકો આપવાનો છે, મારે પીસવાનું છે. જીરો પીસેલો તો એ ખતમ થઈ ગયો છે. તો કાલે પણ તડકા મૂક્યો હતો ને, હજી આજે તડકો લાગી જાય ને બરાબર, પછી એને પીસવાનું છે. અને મારે જવાનું છે માર્કેટ, કેમ કે ભાજી કાંઈ પણ છે નહીં, તો થોડી ભાજી લઈ આવું, કાંઈ ફ્રૂટ પણ લેવાના છે. અને જેકીને બેસાડી દીધો છે હોમવર્ક કરવા માટે. ચકુ કા કર રહ્યા હે? જેકીને આજથી પાછા ટેસ્ટ ચાલુ થઈ ગયા છે હેને. ને જો મશીન લગાવી દીધો છે, મશીનમાં કપડાં હવે મશીન મતલબ થઈ ગયો છે, ખાલી કોરા કરવાના છે, તો એ થાશે ને પોતે બંધ થઈ જશે. તો હું ત્યાં સુધી માર્કેટ જઈ આવું, પછી જેકીને સ્કૂલ છે એટલે પાછો લેટ થઈ જાય. અને જેકી ત્યાં સુધી એનો હોમવર્ક કમ્પ્લીટ કરે, હું ત્યાં સુધી માર્કેટથી આવી જાઉં, પછી જમવાનું બનાવવાનું છે. બાકીનું ફટાને એવું કામ થઈ ગયું છે. એક જેકીની બુક મેં લેવાની હતી, આ પેન મારે લેવાની હતી, મારે જોતી હતી એટલે. અને મસાલો લીધો, ભાજી બે ત્રણ લીધી, ફ્રૂટ્સ લીધા બે ત્રણ, પાઇનેપલ, ચીબડો, ઓરેન્જ અને એક આ બ્રેડ લેવાનો હતો. આ મરચા અમારે છે ને ઘરના પીસલ હતા, એ થઈ રહ્યા છે. અમે આ ટાઈમે વૈશાખ મહિને ઘણા દિવસ રોકાણા નહોતા ત્યાં, તો પીસાયા નહોતા. અને પહેલાંના પીસાવેલા હતા, મામીને ગઈ ત્યારે હું પીસાઈ આવી હતી ત્યાંથી ગુજરાતથી, તો એ ખતમ થઈ ગયા ને હમણાં બીજા મરચાં અમે લીધા હતા, પણ એ મરચાં ખબર નહીં સારા નથી કે મને એમ લાગે છે એનાથી પેટ દુખાવો ને એવું બધા થાય છે, તો મરચાં એકવાર બદલી કરીને જોવાના છે. તો એટલા માટે અત્યારે પેકેટ લઈ આવીશું મરચાંનું. એ મરચાંમાં મને એમ લાગે કલર કંઈક વધારે છે, તો એનાથી પ્રોબ્લેમ થાય છે એવો મારા મનમાં વહેમ બેસી ગયો છે, બધા બીમાર હમણાં થયા હતા એટલે. તો આ મરચાં પણ આજે બદલી કરવાના છે, તો હમણાં નાનું પેકેટ લઈ આવીશું બીજું. પીસાવાના છે, પણ હવે થોડોક બરાબર તડકો વ્યવસ્થિત નીકળે ને પછી પીસાવીશ. તો ભાજી લઈ આવી બે ત્રણ ભાજી, બે ત્રણ ફ્રૂટ્સ, અને એક તો જેકીની બુક લેવાની હતી. તો આ સામાન લઈને આવી ગઈ છું ઘરે. હવે જેકીને રેડી કરવાનું છે, સ્કૂલ મૂકવાનું છે. સવારના ભાજી માર્કેટ જાય એટલે થોડોક લેટ તો થઈ જ જાય, પણ સાંજના પછી વળી ટાઈમ ન મળે મારે વિડીયોનું ને બધું કામ હોય એટલે. તો ચલો આ બધું રાખી લઉં. તો જેકી હવે એની સેન્ડવિચ બનાવવા લાગી ગયો છે. દેખાવ અહીંયા. જેકીને સેન્ડવિચ ખાવાની છે આજે. તો વેજીટેબલ્સ હા, ચીઝ બ્રેડ સેન્ડવિચ જ કહેવાય ને, બ્રેડ વાળી.
ચીઝ બ્રેડ છે.
ચીઝ બ્રેડ કહેવાય. ઓકે, તો જેકી ખાય છે ચીઝ બ્રેડ. એને ચીઝ બ્રેડ ખાવાના છે ને ટિફિનમાં ભાજી રોટી લઈ જાઓ, ચીઝ બ્રેડ આજે?
ચીઝ.
અચ્છા, તો એ ટિફિનમાં પણ આજે ચીઝ બ્રેડ લઈને જવાનું છે. બ્રેડ અત્યારે હું નાનું પેકેટ લઈ આવી હતી અને કીધો હતો એટલે. અને મારે આ ભાજીને બધી વ્યવસ્થિત પાણીથી વોશ કરી ધોઈને રાખવાની છે. અને શાક અત્યારે કોબીનું બનાવી નાખું એવો વિચાર છે. જેકીને તો ટિફિનમાં ચીઝ બ્રેડ જ લઈ જવા છે, એટલે એને તો ભાજી જોતી નથી, અમારા માટે ખાલી બનાવવાની છે.
ટાવર બની ગયો.
તો કોબીની જ બનાવી નાખીશ અત્યારે. ચલો, હવે જમવાનું બનાવવા લાગી જાઉં. જેકીને રેડી કરીને સ્કૂલ મૂકવાનું છે અને ટાઈમ પણ લેટ થઈ ગયો છે, 11:45 જેવા વાગી ગયા છે. 12:30 એને મૂકવાનું થાય રેડી કરીને. ચીઝનું ટાવર બનાવ્યો ને?
હવે આ નાખવાનું.
હા, બધા મસાલા નાખીને તું તારા ચીઝ બ્રેડ ખાઈ લે, હું જમવાનું બનાવી લઉં. ઓકે?
બધાની બે છે ખાલી.
હવે બે જ નાખવાના બાકી રહ્યા ને? ઓકે. કટ કરી લઈશ.
અને એના પછી આનું કટિંગ.
હા.
પછી બની ગયો.
ઓછો નાખજો, તીખો લાગશે.
આ વરુણી આ તીખો લાગે.
એ પણ તીખો જ હોય, ચીલી ફ્લેક્સ છે ને, એ પણ તીખો હોય.
આ આ હોટ ચીલી ફ્લેક્સ.
એ પણ થોડોક તીખો હોય.
ના ના, આ ઓરેગેનો હોય, આ ચીલી ફ્લેક્સ છે.
ઓરેગાનો. એ બસ, ઢગલો થઈ ગયો જો.
ચીઝનો તો ઢગલો છે.
એ ઓછો નાખજો, તીખો હશે.
બારે બારો નીકળ.
બસ બસ બસ.
બારો નથી નીકળતો. હવે ઉપરથી આમ ઢકી નાખવાનું. પછી આમ
પ્રેસ કર, પ્રેસ કર થોડો. હા, બસ.
એ ચીઝ બાર, ચીઝ બારો આવી ગયો. અંદર ધર અંદર.
બસ બસ બસ. હા, હવે એને કટ કરી અને ખાવાનું છે.
કટ તો હું કરી લઈશ.
મારે જમવા કરી લઈશ ને? હા, કટ કરે ને.
આ તું સાઈડ થઈ જા. એ તૂટી ગયો.
બે હું કટ કરી આપું. ઉલટો ચાકુ એ દાદા બાપા, ઉલટો ચાકુ હાકેરો ને પછી કટ. આ હાથમાં લાગશે. હું કટ કરી આપું, તું રેવા દે.
થઈ ગયો? હા, થઈ તો ગયો. હાલો,
હાજી
કટ થઈ ગયો, કટ થઈ ગયો. બસ થઈ ગયા ને બે પીસ તો.
આ તૂટી ગયો.
હું કટ કરી આપું તને, લાગી જશે બેટા.
નહીં લાગશે.
લાગ્યો નથી ને? લાગ્યો નહીં ને હાથમાં? મને ડર લાગેલો.
ના. નો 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 નો.
દે, હું કટ કરી આપું, દે.
કલ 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 કલ.
હા, એમ ન કરાય, દે આમ કટ કરાય, દે પકડ છે ને, આમ કટ કરાય. ફટાફટ કટ થઈ ગયો ને, આ રીતના કરાય. તું તો બધો સુંદો બનાવી નાખ્યો. ચલ ખાઈ લે હવે. બાય, જય માતાજી. દર્શન કિયા ના?
छोड़ दे व्हाइट वाला।
આ વ્હાઈટ શૂઝ અંદર પડ્યા હું પડ્યા. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના 8 અને મારે છે ને આ મરચાં આથવાના છે, તો આ બધા મસાલા રેડી કરીને રાખ્યા છે. ખીચડી બની ગઈ છે, થોડીક વાર ઠંડી થાય ને તો ખાવાની મજા આવે, એટલે હું પહેલાંથી જ બનાવીને રાખી દઉં. તો એ સરસ બની ગઈ છે. મેં ઘી પણ નાખી દીધો છે. રોટલી ને ભાજી બે બાકી છે. તો પહેલાં છે ને મારે મરચાં આથવાના છે, તો એને હળદરમાં ને લીંબુમાં પલાળીને રાખી દઉં, પછી જમવાનું બનાવવાનું કામ કરીશ. તો છે ને આ મરચાં આથવાના છે, તો એના માટે આ મસાલા જે રાઈના કુરિયા છે ને એ હું માર્કેટમાંથી રેડીમેડ લઈ આવી હતી. અને આ ધાણા તો આખા ધાણા માર્કેટમાંથી લીધા હતા ને અધકચરા મિક્સરમાં પીસી લીધા, ખાંડણીમાં વાટી લઈ તો પણ ચાલે. અને આ છે મેથીના કુરિયા, એ પણ મેથી ઘરે પડી હતી એટલે મેં અધકચરી મિક્સરમાં પીસી લીધી છે. એકદમ પાવડર ના કરવાનું, અડધી જે મેથીની દાળ થઈ જાય એ ટાઈપનું પીસી લેવાની. ને આ રેડીમેડ માર્કેટમાં મળી ગયા હતા એટલે હું લઈ આવી હતી. તો છે ને આ મરચાં મેં સરસ પાણીથી ધોઈ અને થોડી વાર સૂકવી દીધા હતા. હવે આને કટ કરી અને પહેલાં તો હળદર અને મીઠામાં પલાળીને રાખવાના છે 1.5થી 2 કલાક, પછી એને આથશું. તો આ લીંબુનો રસ પણ એના માટે જોઈએ તો સાથે એ પણ મેં રાખ્યો છે કાઢીને, એની હમણાં જરૂર નહીં પડે. પહેલાં છે ને આને કટ કરીને પલાળી રાખવાના છે ને, હું જમવાનું બનાવીશ ને એટલી વાર આ હળદર અને મીઠામાં પલળે એટલે થોડાક સોફ્ટ થઈ જાય. તો મરચાં છે ને કોઈ પણ લઈ શકાય, પણ આ મરચાં રહ્યા ને થોડા તીખાસ ઓછી હોય તીખી અને મજા આવે ખાવાની, એકદમ ફ્રેશ કડક હોય એવા લેવાના. તો આને છે ને આ બે ટુકડા કરી લેવાના છે આ રીતના. થોડાક વધારે મોટા છે એટલે મેં 4 કટકા કર્યા છે, નહીં તો બે કરી તો પણ હાલે, જેવી તમને ગમે એ રીતે. આ રીતના 4-4 પીસ કરી લેવાના છે બધા મરચાંને.
નાનકી સાઈઝના જે મરચાં આવે ને એને ખાલી બે પીસમાં કટ કરી તો હાલે, પણ આ થોડાક મોટા છે એટલે એમ કે આખવામાં થોડા ઇઝી રહે, એટલે આ રીતનું કટિંગ કરી લઈશું. તો જો હવે આમાં હળદર અને મીઠો બે મેં એડ કરી દીધા છે, એક એક ચમચી ભરીને. અને થોડી વાર આપણે ઢાંકીને મૂકી દઈશું એટલે પાણી બધું એ નીકળે અને થોડા મરચાં સોફ્ટ થઈ જાય. 2 કલાક સુધી રહેવા દઈશ, ત્યાં સુધી જમવાનું ને એ બધું બનાવી લઈશ. જેકીને છે ને કાલે ટ્યુશનમાં કંઈક પાર્ટી છે, તો એના માટે કંઈક બનાવીને લઈ જવાનું છે. શું છે જય?
કાલે અમારા ટ્યુશનમાં મેળો લાગ્યો છે, તો બધાને સ્ટોલ બનાવવાનું છે. તો હું કાલે નૂડલ્સ અને કોલ્ડ કોફી વેચીશ, તો નામ રાખ્યું છે ગાડી ખાઓ ગાડી, जल्दी जल्दी खाओ, गाड़ी के पास जाओ, ऐसा मेरा डायलॉग है।
मुंबई का स्वाद।
मुंबई का स्वाद बन जाएगा, उसके बाद आपको हम दिखाते हैं हमारा लोगो।
દિખા તો જેકો, દિખા તો ઇધર ક્યાં છે. તો છે ને અત્યારે જ ટ્યુશનથી આવ્યા છે ને આ કંઈક ટીચરે બનાવવાનું કીધું છે ને તો બનાવે છે. દિખાઓ જેકો अच्छे से ही.
ઘરેથી બનાવીને લઈ જવાનું અને હું આ 2 અને 3 રૂપિયામાં બાંટવાનું.
5 रुपया।
वो लोग पैसा देंगे, हम उनको खिलाएंगे इसको।
ए ए नूडल्स का 2 रुपए हाफ, 2 रुपए वाला हाफ।
मेला है छोटा सा। 3 रुपये रखेंगे, 2 रुपये में लॉस होगा क्या तेरे ये सब दिए।
हाँ, 3 रुपए में हाफ और 5 रुपए का फुल।
कॉफी भी सेम।
ए नहीं, 10 रुपए का हाफ फुल रखते हैं।
अभी तू करना जल्दी है ना, मेरे को करने दे।
पहले बॉर्डर बॉर्डर करने का, नहीं तो बाहर चला जाए।
10 रुपए का क्या कॉफी?
फूल मतलब।
आपका 5 रुपया, 3 रुपया।
उतने उतने का ही बेचना है, ज़्यादा नहीं।
मैम ने बोला है।
और 30 रुपये चिल्लर चिल्लर लेके जाने का, फिर खाने का दूसरे स्टॉल में भी जाने का। सब लोग अलग अलग बेचते हैं।
अच्छा, सबका अलग अलग बना के लेके आएंगे।
हाँ, मंचूरियन बेचता है कोई, डोरिटोस चाट ने कुछ मिक्स चाट ने भेल, पैन केक, चॉकलेट केक, ऐसा सब अलग अलग।
कोई मोमोज।
हाँ, मंचूरियन मेरा दोस्त बेचेगा।
तेरे को कॉफी?
हमारा स्टॉल नंबर 6 है, एकदम लास्ट।
अच्छा, तो तेरे को कॉफी बना के ले जाना है।
कॉफी, और मेरा दोस्त है, मेरा पार्टनर है वो नूडल्स, हम दो जन मिलके बनाएंगे।
ए मैं भी थोड़ी सी हेल्प कर दूंगा।
तेरे को अलाउड नहीं है, मैम ने मना बोला ना, पूछा था मैं।
अरे मैं थोड़ी हेल्प तो मैं करूंगा।
हाँ, कर सकता है, कर सकता है, कोई बात नहीं।
अभी तू बना जल्दी।
તો જો આ છે યાની એ શું બતાવ તો એ વ્યવસ્થિત.
આમ આવે.
હાલશે હાલશે, રખ કરવા દે. ચલ, કરી લઉં, જમવાનું બનાવી દઉં.
अभी ये दोनों मैं कर देता हूँ, फिर हो जाएगा।
ઠીક હે, ચલો. તો ગાઈસ, અત્યારે છે ને વાગી ગયા છે રાતના 11. જમી કરી, વાસણ ધોઈને થઈ ગયા છે ફ્રી. અને આ મરચાં જે મેં પલાળીને રાખ્યા હતા ને હળદર ને મરચાંમાં, ઓ my God, હળદર, મીઠા અને લીંબુમાં જે પલાળીને રાખ્યા હતા ને એ સરસ હવે આમ 2 કલાક જેવો, 2 કલાક નહીં, વધારે થઈ ગયો, 3 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. પણ હજી છે ને આને કોરા કરવા, સૂકવવા પછી આથી શકાય. એટલે અત્યારે હું આને હળદર અને મીઠામાં જ પલળેલા રહેવા દઈશ આમને, કેમ કે કાઢું તો પછી અત્યારે જ એને આથવા પડે થોડી વારમાં ને હવે મને પણ નીંદર આવે છે, એટલે આને હજી પલળવા દઈશ, વધારે સોફ્ટ થઈ જશે, બીજો કાંઈ નહીં થાય, સારા બનશે. સવારના છે ને આનું બધું નિતાડીને થોડી વાર કોરા કરીશ અને ફેનની હવામાં રાખીશ એટલે બરોબર પ્રોપર સુકાઈ જાય, પછી એને આથીશ. કેમ કે અત્યારે હજી 2 કલાક 1.5 કલાકનો ટાઈમ એને આપવું અને પછી ક્યારે આથવું ને તો મને હવે નીંદર આવે છે રે. થોડોક લેટ થઈ ગયો તો મને કટિંગ કરવામાં ને એમાં, પહેલાંથી કટિંગ કરીને રાખી દીધા હોત તો થઈ જાય, પણ કાંઈ નહીં, એમાં કાંઈ વાંધો નથી આવતો, કેમ કે મેં ઘણીવાર આ રીતના કર્યા છે. ઓવરનાઇટ હળદર અને મીઠામાં પલળેલા પડ્યા હોય ને તો એનાથી બગડે નહીં કાંઈ, ઉલટા વધારે સોફ્ટ અને સારા થઈ જાય, કાંઈ વાંધો ના આવે. એટલે હવે એને હું અત્યારે એમને એમ રહેવા દઈશ અને સવારના મરચાં આથવાના છે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો.